ઓહો હો, કેટલા વર્ષના?
48.
48. ઓકે, 48 વર્ષનો બાબો. વાહ વાહ, ક્યાં હતા તમે ભાઈ?
Gujarat માં.
ગુજરાતમાં જ છે. બહુ સરસ. એટલે આ પહેલી વાર મારી પાસે. ઓહો હો, હે
એમના ભાણુભા.
હે ભણુભા, શાબાશ. તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો બાપ. વાહ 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 વાહ. સખી આજની ઘડી તે રળિયામણી, એ મારો વાલો આવ્યા ને વહુ. બહુ સરસ, બહુ સરસ. ઉડાડ ઉડાડ. રસિયો રૂપાળો રંગ રેલિયો,
ઘરે જાવ ગમતું નથી.
આવો રસિયો રૂપાળો રંગ રેલિયો,
ઘરે જાવ ગમતું નથી.
ક્યાંથી જાવું આમાં? કેટલું ભણ્યા?
12 પાસ.
કેટલું?
12 પાસ.
તાળીઓથી વધાવો, તાળીઓથી વધાવો. પછી એકચ્યુઅલી ક્યાંય આપણે ઇન્ટરિયા બિન્ટરિયા આપેલા કે નહીં? તો હા, એક મહિનાની આવક કેટલી છે?
70-80 હજાર.
આ મોગલની કૃપા સાહેબ, ધન્યવાદ દોસ્ત.
મોગલની કૃપા.
70-80 હજાર રૂપિયા મહિને કમાય છે અને માને પાળે આવીને બેસે છે. તાળીઓથી વધાવો મારા બાપ. હા, તમે શું કરી શકો? નિરાશાને એક બાજુ પાટું મારીને મંજિલ સુધી પહોંચાડી શકવાની કોઈ ઉર્જા આપે તો આવા માણસો આપી શકે. ઘણા હાથ હાથ ફૂટના છે ને દેજો બાપા દેજો. હે, હાથ હાથ ફૂટના ઉભા વાહડા જેવા હોય, કા ઉભા ઉભા માવો થતો. આ બસ ક્યાં જાય? તારી ઘીરે જાય આ બસ આપણા. ખરેખર અમુક તો સમજણ જ નથી પડતી સાહેબ. એક જણો ચાર સવારીમાં મોટરસાયકલ લઈને જતો હતો અને એમાં આપ જેવા કોઈ અધિકારી ઉભેલા ને કીધું કે ઉભી રાખ, ઓલે નહીં અહીંયા સોટાડી દીધી. હું છે સાહેબ, કિરીટસિંહ બાપુના આગળ ફોન કરી લે, એટલે આ હાટું ધારાસભ્ય છે તારા ડોહા ચાર ચાર બેહાડવા. એમાં અમરીશભાઈ ની વાત જવા ગયો. ખરેખર માણસો તરત ઓલે સોટાડી દો. એટલે સાહેબે કીધું કે ઉભી રાખ, કેમ ચાર બેહાડ્યા? ઓલો પાસવાળું જોઈને કે લે પાંચમો ક્યારે ઉતરી ગયો? સાહેબે રાજીનામું આપી દીધું કે આ ભામ ભેગી નોકરા કરાય યાર. ખરેખર અમુક અમુક તો હાવ હાવ. એક જણાને ઉસવાત કરતા હતા, ચાર જણા બેઠેલા, અને સાહેબે ઉસવાત કરી કે ઉભી રાખ. ઓલો કે સાહેબ હા એમ નથી, નકર લેતો જા, તેમ કરીને વયો ગયો. બોલો લ્યો.
નિરાશામાંથી આશા બાજુ જાવું. માં શક્તિની ઉપાસના કરવી એટલે કોઈ દી નિરાશ ન થવું. પોતાની જાતને તમે નાની સમજી લ્યો છો ત્યારે આપને તકલીફ પડે છે, પણ એટલું ધારી લઈએ કે હું બસ હું છું જ. હું જે અમે આ દેશ વિદેશમાં જઈએ, મને ભાઈ અહીંયા બેઠા છે કીર્તિભાઈ, અમે મને હરામ બરોબર અંગ્રેજી આવડતું હોય. એમ તો આવડે, હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ ન બોલું. આ ખરેખર આખો પ્રોગ્રામ સાહેબ અંગ્રેજીમાં બોલી જાઉં, આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરું, પણ હું ન કરું. હું કામ હું આયલી ઇંગ્લિશ બોલું ને તમને ન સમજાય, એ ધંધા કરાય આપણે? હે સાહેબ, હું અમેરિકા જઈને અંગ્રેજી જે બોલું છું, અમેરિકા વાળા હજી સમજ્યા નથી. બસ આપણે એ રાજીપો રાખવાનો કે મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે, દુનિયામાં મને કોઈ સમજી શકતો નથી. આનાથી મોટો પાવર કયો હોઈ શકે કયો તમે? ખરેખર હું પ્લેનમાં જાઉં તો એર હોસ્ટેસ બહેનો આવે ને, બેન જ કહેવાય ને આપણે, એ બહેનો આવે ને એ આમ આમ કંઈક નાસ્તો લઈને આવે તો મારે અંગ્રેજી બોલે કે હા હા, એટલે હું કહું હા હા, તો એ બીજીને બોલાવે કે તારો બાપ કઈ ભાષા બોલે, એ સમજવા રહેતો તો પાછું આવી જાય. હું કહું ઓલે ફેરે બેન, ઓલે ફેરે. હવે જીવનમાં કોઈ દી નારાજ ન થવું, નિરાશા ન લાવવું. મને એક ભાઈ પૂછ્યું મને કે મારે ભાઈ કક્કામાં ને એબીસીડીમાં ફેર શું? ઇંગ્લિશ શીખશો બાપ, ભણાવજો સંતાનોને, પણ ગુજરાતીના ભોગે નહીં, સંસ્કૃતિના ભોગે નહીં. અમુક અમુક તો એટલું ભણાવી જાય ને તો આમ આમ ઊભા વાંડા જેવા થઈ જાય હાવ. કારણ કે અમુક અમુક સ્કૂલો છે એ પરિવારને નથી શીખવાડતી, પરિવારને ગગલાવે કે તમારે તમારા ઘરમાં પણ અંગ્રેજી જ બોલવાનું, છોકરાને બીજું બોલવાનું નહીં.